Raksha Bandhan 9 ઓગસ્ટ 2025, શનિવારના દિવસે, શ્રાવણ પૂર્ણિમાના પવિત્ર દિવસે ઉજવાશે. રાખી માત્ર એક દોરી નથી, એ તો એ વચન છે કે જ્યાં સુધી શ્વાસ છે ત્યાં સુધી રક્ષણ છે. કહેવાય છે, યમુનાએ પોતાના ભાઈ યમને રાખી બાંધી અને ભાઈએ કહ્યું, હવે તું ક્યારેય એકલી નહીં રહે. એ જ ક્ષણથી શરૂ થયો રક્ષાબંધનનો પાવન દિવસ. ઇતિહાસ કહે છે, જ્યારે રાણી કર્ણાવતીએ હુમાયુને રાખી મોકલી ત્યારે ધર્મ, જાતિ, રાજનીતિ બધું ભૂલીને ભાઈ દોડીને બહેનના માન માટે આવ્યો. આજે આ દોરી ફક્ત આપણા ઘરની બહેન માટે નથી, આ દોરી છે દરેક બહેન માટે, જે આપણું નામ નથી જાણતી પણ આપણા સન્માનની અપેક્ષા રાખે છે. રક્ષા ફક્ત તલવારથી નથી થતી, રક્ષા તો સન્માનથી થાય છે. આ Raksha Bandhan એક સંકલ્પ લઈએ: દરેક બહેન અમારી છે અને દરેકનું સન્માન અમારી ફરજ છે. ઉપદેશામૃત, સંબંધો, સંસ્કાર અને સત્યનો સંગમ.